બાયડી કહેતી હતી કે ભેડોનું શાક કરું કે શિખર બટાકાનું શાક કરું, એટલા માં બેઠો. હું કેસ કે બાપા,
એટલે તારા રોધવાનું હતું કે શવલીન રોધવાનું હતું?
મને ભાવતું હોય તો બનાવો કે ના બનાવો?
એટલે તને ભાવે જ બનાવે છે.
ના, એવું કોઈ નહીં. હું હતું કે બાપા?
હું
હું કોમ હતું એમ કયો કે પેલા હું કયો?
પછલા હું કઉ છું, આમાં મારી ઉંમર થઈ ગઈ, આમાં જમીન 5 વીઘા તનાલ દીધી, 5 વીઘા પછલા તનાલ દીધી,
હા, બરોબર છે બાપા, વ્યવહારિક વસ્તુ છે.
બે ભેંસો તનાલી અને બે ભેંસો તનાલી, આમાં બધું વેચાઈ ગયું છે.
ના,
બરાબર?
બરોબર છે બાપા.
આ મારા પાકનું કશું રાખવાનું નહીં, બધું વેચી માર્યું છે.
બાપા, તમે હારું કર્યું તો મગજમાંથી ટેન્શન કાઢી નાખ્યું ને, મન બધું આલી દીધું. આમ પછલો એનું કરશે અને હું મારું કર્યું.
બરોબર છે, હું કેવું?
આ તે સાચી જ વાત છે ને. અમે બાપો ગયડા થાય એટલે ટાઈમ સર બધી વસ્તુઓ વેચી મારવી પડે. વેચી મારવી કે ના વેચી મારવી પડે ભાઈ? વેચવી પડે કે ના પડે? બે છોકરા હોય તો અડધું મને આલી ને અડધું મને આલી, આલવું પડે કે ના આલવું પડે?
પછલા
મને લાગે છે પેલા ભાઈને મળ્યું નહીં અને બાપાએ આલ્યું નહીં.
કોને બે ભેંસો આલી દીધી, કશું મેલ્યું નહીં. એને ખોટું લડવા થાય ધંધો નહીં કરવાનો,
આ તારા પાન હું પાડાનું પૂંછડું રાખ્યું?
કશું રાખવાનું નહીં. મારે કરવું છે આમાં?
અલે એ ગોપાળિયા, તને શરમ જેવું છે કે નહીં? થોડું ઘણું આપણા પાહણ જોવા. આ તો કારા માથાનો મોનવી જણ કળિયુગ ચાલે છે, તને ખબર નહીં પડતી? વખો આવશે.
પણ છોકરા છે ને બે, આ નહીં વેચાલ્યું. આમાં બે ટાઈમ કટકો કટકો ખાવાનો છે, તે ગમે તે ઘેર ખાઈ લેવાનું.
એ ગમે તે ઘેર.
ઓ આનામાં ખાઈ ખાઈ પીને બેહી જ રહું છે કે મોચામાં એવું કરવું છે? આને શી મજૂરી થાય છે?
અલે આ ગોપાળિયા, પસ્તાવાનો વારો આવશે. થોડું ઘણું રાખ્યું હોત ને તો કોમમાં આવત.
પાછું થોડું રાખું તો બે જણા શેડી લડ. હું મરી જાઉં એટલે લડું કે ના લડું?
એ વાતે હાચી.
આપણા પાછા વીઘો મેલી હોય તો પાછા બે ડગલો ઓકી મને ઓછું આલ્યું, પાછા લડવા ચાલુ કર મૂકી. એના કીધું વેચી જ મારો,
ના, બરોબર છે, વેચી માર્યું છે. હું તો એમ કઉ છું, કોઈ ભીડ ભીડ પડે ને તો મને પછી આવજે પાછો કહેવા પાછો.
કશો વાંધો નહીં, આઈને ભેગો થઈ ગયો તમને.
ના, તારા છોકરા તો ખરા ને, આમ તો બે બે સીધા લાગે છે.
કશી તકલીફ પડવા દે એવા નહીં. કીધું ના પછલો ને.
પૈસલો ચતુર્યો એટલે એક નંબરના માણસ છે ગામમાં પાછા.
અરે તમારે ખબર નહીં, કમ્પ્લીટ માણસો છો બે બે મારા છોકરા.
ના, તારો તો ટાઈમ થાય ને એટલે તું તાર ખાઈ આવજે. હા, એ હારું.
ગમે તો ખાઈ લેવાનું, બે છોકરા છે તો ગમે તો ખાઈ લે. ઇન્ડિયા
બોલો બાપા.
અમાર બેટા અમાર છે રોધવાનું કે ના રોધવાનું?
બાપા, રોધ્યું તો છે. અરે શબલી, શું બનાવ્યું છે? હા, હવે તને ખબર છે કે નહીં, મારા બાપાને બટાકો શાકથી ગેસ થઈ જાય છે.
બાપા, આજે તો બટાકાનું શાક કર્યું છે.
એટલે ગેસ થઈ જવા.
પણ એને ખબર નથી કે તમારે અમારે ઘેર જમવાનું છે. અમાર મતે તમારે પૈસા ભાઈ ઘેર જમવાનું છે એટલે.
આમ મારા પછલાણ પાછું પૂછવું પડશે કે જમવાનું થયું કે ના થયું.
જો બાપા, મને ખવડાવવાની કોઈ હાય હાય નહીં. તમારે ખાવું હોય તો હાલ ખવડાવી દઉં, નકર પાછા પછલાન ઘેર દહો ને.